નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આજરોજ સમગ્ર દેશમાં રાષ્ટ્રવ્યાપી ઉજવણીનો માહોલ સર્જાયો છે. ત્યારે આ પ્રસંગે નવસારી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની અધ્યક્ષતામાં તેમજ નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા પ્રાંત અધિકારી સહિત વિવિધ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એક સ્વરથી વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરીને સ્વદેશીની શપથ ગ્રહણ કરી દેશભક્તિનો સંદેશ આપ્યો હતો. તે જ રીતે જિલ્લા પંચાયત સભાખંડ ખાતે પ્રમુખ પરેશ દેસાઈએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વંદે માતરમ માત્ર શબ્દ નથી, તે એક એવો ક્રાંતિ મંત્ર છે જેને બોલતા જ ભારતના એકસો ચાલીસ કરોડ નાગરિકોના હૃદયના તાર રણઝણી ઉઠે છે. આ પ્રસંગે નવસારી મહાનગરપાલિકા, તમામ મહાનગરપાલિકાઓ, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી અને મામલતદાર કચેરીઓ સહિત તમામ સરકારી કચેરીઓમાં પણ વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન અને સ્વદેશીની શપથ ગ્રહણ સાથે દેશપ્રેમની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
ગુજરાતની ધરતી પર સૌ પ્રથમ વાર વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. સ્વદેશી વસ્તુઓની માતૃભૂમિના વિકાસ સાથેનું સંધાન ગુજરાતની આ પાવન ભૂમિ પર ત્યારે રચાયેલું. આ ગીતની ભારતીય જનમાનસ પર થયેલી પ્રભાવી અસરને લીધે બંધારણ સભામાં દ્વારા આ ગીતને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. સદીમાં આ ગીત ગુલામીમાંથી મુક્તિ માટેનું પ્રેરણાસ્ત્રોત હતું, તો આજે એકવીસમી સદીમાં તે આત્મનિર્ભર ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત માટે પ્રેરણા આપે છે. આજનો યુવાન જ્યારે સ્વદેશી અંગેના શપથ છે. તમને એમ થશે કે વંદે માતરમને દોઢસો મે વર્ષે સ્વદેશી
આ તકે હું આભાર માનું છું. Thank you.
આજરોજ ભારતનું વંદે માતરમ ગાનની રચનાને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશવાસીઓને આહ્વાન કરવામાં આવ્યું કે જેને લઈને નવસારી જિલ્લા પંચાયતમાં અને જિલ્લાના વહીવટીના તમામ કર્મચારીઓ, અધિકારીઓ સહિત સામૂહિક વંદે માતરમ ગાનની ગૂંજ ઉઠી હતી અને સાથે સ્વદેશી વસ્તુઓ, લોકલ ફોર વોકલની પ્રતિજ્ઞા પણ લીધી હતી.